નામ માથે કદાચ વપરાઈ જાય અને દુનિયાની માલિકા તો એનો હિસાબ ન કરું તો અમારા કણજરિયાના વડવાનું ધર્મ મટી જાય બાબો. અને માતાજી એ આવડા કણજરિયા પરિવારને હું કહેતી હોય, એ દુનિયામાં કોઈ જો મને આંગળી સીધે અને દુનિયાની માલિકા તો પાસાનો હું હાલ તો હિસાબ કરી જો પાસો ન લાવું ને તો તો જગતની માલિકા હું કણજરિયાનો શ્યામ એક ગઢપાવાની કાલોડી મટી જાઓ. અને આ માની હાજરી થઈ છે, માં આવે છે, માવતર દ્વારકામાં રમે છે બાપે. તો તમામ કણજરિયા પરિવારને બધાને વિનંતી કરું, મારે પેલો ભાવથી પગે લાગજો. પણ અહીંયા માનો એક સરસ મજાનો ગરબો જમાવો છે, માને રાજી કરવા છે, મારી કારકામાં આવ્યા છો એટલે બધા બે હાથ ઊંચા કરીને ભાવથી તાળી પાડજો. મારો બોલો ભાવથી, જ્યાં સુધી અવાજ સાંભળતા હોય બે હાથ ઊંચા કરી નાખો ભાવથી. એ કણજરિયા પરિવારની કારકા મને હાજરી છે કે મારો બકલો બધા બે હાથ ઊંચા કરી નાખો. માતાઓ, બહેનો, વડીલો, દીકરીઓ બધાને વિનંતી કરું, મારો બોલો ઊંચા હાથ કરી નાખો ભાવથી. એ આજ ઉજો રે ઉજો હે પુણ્યમ તેરો માડી જાજા ભવાની રમે હે તાર કારેલો. હે મહાકાળી રે મારી માં, હે રમવા વેલા આવજો રે લો. જય કાલિકા બાપા. એ આવી મારી કણજરિયાની કાલ કાળી બા. એ દાદુ આપે મારા કણજરિયા પરિવારને મારી પાવાની દેવી દાદુ આપે બા. મિત્રો આયા જગદંબા, મેં કીધું કે કણજરિયા પરિવારનું માવતર જગદંબા કાર્યક્રમમાં છો, કોઈના ઘેરે નથી બેસા એટલે બધા પ્રેમથી બે હાથ ઊંચા કરી નાખો મારવાલા. હા હા સમજણ. હા, જેને હાથ હાજા હોય મારા બે હાથ થોડી વાર માટે ઊંચા કરી નાખો, માને રાજી કરો છો. અને જેની મજા હોય અહીંયા ઉડાડતા જાય મારા ઓલા ભાવથી માને વધારો મારા ઓલો. હે માગી લે માગી લે હે બાબા ના રે રાજા, આ કણજરિયા પાવો આપું હે પ્રેમથી રે લો. એ હવે બાપા, મા કાલિકા પરિવાર બાપ, જય કાલિકા. બાપો બાપા, આમાં થોડો રાખજો. હર હર રે મહાવીર, હે ભવના ડુંગરે થિયા મા કારિકા, હે અમે માતા કારિકા. એ આ ગલસાણા, હા. હે ભલો મારું બળદરિયા પરિવાર, ભલો બાપ. બાપો હાજરા હા. હે.